નમસ્કાર મિત્રો, આજનો લેખ જેનું શીર્ષક છે આધુનિક ઉપકરણો સાથે મઢેલું બાળક, લેખક અમીષા પટેલ. તેઓ શ્રી નવયુગ અંગ્રેજી માધ્યમ શાળા સમા વડોદરામાં શિક્ષક તરીકે પોતાની ફરજ બજાવે છે. બાળ મનોવિજ્ઞાન અને વર્તનની સમસ્યાઓ, મા બાપને મનોવૈજ્ઞાનિક માર્ગદર્શન, ખાસ કરીને mobile phone, tablets, video games, YouTube, television, ફિલ્મો, સોશિયલ મીડિયાથી આવનારી પેઢીને થતા નુકસાન, આ માધ્યમોના પ્રતાપથી બાળકોને પેદા થતી માનસિક અને સામાજિક સમસ્યા અને તેનું નિરાકરણ. જગત પ્રપંચ એમ ચાલ્યો જાય, જીવનને જીવે તે સજીવ કહેવાય. જડવત જીવનો એવો મતો, જીવાનમૃત જ્ઞાની ગણવો અણછતો. મૃતક જ્ઞાની તે સજીવ ના સહી, અખા જીવપણે જીવે તે જીવતો નહીં. સત્તરમી સદીમાં જો ઢોંગી અને પાખંડી લોકો ઉપર અખો આવા ચોટદાર છપ્પા લખતા હતા, તો જો આજની પેઢી માટે એમણે શું ન લખ્યું હોત? ઉપરની પંક્તિઓનો સાર એ જ સમજવાનો રહ્યો કે જીવન માત્ર શરીરની હાજરી નથી, પરંતુ તેની અનુભૂતિ અને જ્ઞાનનો સમાવેશ છે. અહીં આ પંક્તિઓને મૂકવાનું તાત્પર્ય એ જ છે કે આજનું જીવન યંત્રવત છે. માતા પિતા ભૌતિક જીવનને ભોગવવાની હોડમાં રૂપિયા કમાવવામાં ક્યાંક કંઈક ખોઈ રહ્યા છે અને જે છે એમનું બાળક. પહેલાંનો સમય એવો હતો કે પરિવાર ભેગો રહેતો અને બાળકો સંયુક્ત કુટુંબમાં ક્યારેય મોટા થઈ જતા એની ખબર જ ન પડતી અને બાળકને પણ એકલતા ન રહેતી. પણ આજના યુગમાં ઘરમાં માત્ર માતા પિતા અને તેમનું બાળક, અને જો વડીલો હોય તો પણ એમની દખલગીરી આજના માતા પિતાને ગમતી નથી. દાદા દાદીના વિચારો એમને જૂનવાણી લાગતા હોય છે, એટલે બાળકોને તેમનાથી દૂર રાખવા મોબાઈલ, ટેબ્લેટ્સ જેવા આધુનિક અને એમને સ્માર્ટ બનાવતા ઉપકરણોનો ઉપયોગ કરાવતા શીખવી દીધા. પણ માતા પિતાને ક્યાં ખબર છે કે જે ઉપકરણો તેમના બાળકને સ્માર્ટ બનાવવા વસાવાયા છે તે ઉધઈનું કામ કરશે, એમના બાળકોની માનસિકતાને કોરી ખાશે. બાળક પોતાની એકલતાને દૂર કરવા પોતાના રૂમમાં ભરાઈને આ ઉપકરણોના માધ્યમથી સોશિયલ મીડિયા, વિડીયો યંત્રની લતે ચડી જાય છે અને લત એટલી હદે વધી જાય છે કે તેના માતા પિતાને આદર સન્માન પણ કરતો નથી, ભૂલી જાય છે. તેનામાં વિકૃતિઓ પેદા થાય છે, ચીડિયાપણું, વારંવાર ગુસ્સો આવવો, કોઈની સાથે વાત ન કરવી, ખરાબ આદતોને અનુસરવું, જુઠ્ઠું બોલવું વગેરે.
તો આ બધી પરિસ્થિતિ માટે જવાબદાર કોણ? માતા પિતા, આધુનિક સમાજ કે સમાજમાં સૌથી ઉત્તમ દેખાડવાની હોડ? ઘરમાં રહેતા માતા પિતાને પોતાના બાળક સાથે બેસીને વાતો કરવાનો પણ સમય નથી. બાળક શું કરે છે, તેને કોઈ તકલીફ તો નથી ને, એવું જોવાનો આજે માતા પિતા પાસે સમય નથી. બાળક પોતાની સમસ્યા લઈને એમની પાસે જાય છે ત્યારે માતા પિતા હમણાં સમય નથી એમ કહીને ટાળી દે છે. બાળક માતાની હૂંફ ઈચ્છે છે ત્યારે માતા તેમના સોશિયલ મીડિયાના મિત્રો સાથે વાત કરવામાં વ્યસ્ત છે. ત્યારે બાળકની પાલક માતાની ભૂમિકા યુટ્યુબર ભજવે છે. આમ ને આમ બાળક માતા પિતાથી દૂર થઈ જાય છે. આજનું નાનકડું ઘોડિયામાં પડેલું બાળક પણ આરામથી મોબાઈલ વાપરી લે છે, એને રમકડામાં રસ નથી. ત્યારે માતા પિતા ગર્વ લે છે કે જોને, આવડું નાનું ટેણીયો કેટલું હોશિયાર છે, એ મોબાઈલ વાપ અત્યારથી મોબાઈલ વાપરતા આવડે છે. આ ગર્વની વાત નથી. એ નથી ખબર કે આગળ જતાં આ ટેણિયા પર શું ગંભીર અસરો થવાની છે. આપણા ઇતિહાસને જ્યારે ફંફોસીએ તો ઘણા મહાન યોદ્ધા, વીરો, વૈજ્ઞાનિકો, સંશોધકો અને રાજાઓ મળી જાય છે, જેમણે તેમના તર્ક, સ્વ અધ્યયન અને વડીલો, માતા પિતા કે ગુરુઓના આચરણમાં રહીને વિવિધ ક્ષેત્રે સફળતા મેળવી હતી. ત્યારે નહોતા ઇન્ટરનેટ, સોશિયલ મીડિયા કે મોબાઈલ. સૌ બાળકો સાથે રમતા, વિવિધ રમતો શીખતા, તરવું, ઘોડેસવારી કે યુદ્ધ માટેના શસ્ત્રોનું જ્ઞાન મેળવતા, દરેકનો અભ્યાસ ગુરુના આચરણમાં રહીને કરતા. ત્યારે માતા પિતા પણ એટલા ભણેલા નહોતા, છતાં બાળકોને સારા સંસ્કાર અને સદાચારના પાઠ શીખવાડતા. ત્યારે બાળકો દૂરદ્રષ્ટા, નીડર, સાહસિક, બુદ્ધિમાન અને આજ્ઞાકારી હતા. ઉદાહરણ સ્વરૂપે શિવાજી મહારાજ કે સ્વામી વિવેકાનંદને લઈ લો. એમના બાળપણથી લઈને યુવા સુધીનું જે ઘડતર અને કેળવણીમાં મહાન ફાળો તેમની માતાઓનો જ રહ્યો છે. આવા તો અનેક ઉદાહરણો મળી રહેશે. શું વર્તમાન સમયની માતાઓ ભૂતકાળની માતાઓથી અલગ છે? માનવ સ્વરૂપ એ જ છે, પણ વિચારો બદલાયા છે. દેખાદેખીની દુનિયામાં બાળક ક્યાંય દૂર જતું રહ્યું છે. આપણો ઇતિહાસ ઘણો ભવ્ય અને દેદીપ્યમાન રહ્યો છે. મહાન સંશોધકો, વૈજ્ઞાનિકો, યોદ્ધાઓ, સમાજ સુધારકો મળ્યા છે. અને આજના સમયમાં જો બાળકોને આ ડિજિટલ દૂષણોથી દૂર રાખવા હશે તો દરેક માતા પિતાએ પોતાના બાળક સાથે સમય વિતાવવો જ પડશે. બાળકને વધુ પડતા લાડ કે વધારે પડતા કઠોર રહેવાથી બાળકનો આત્મવિશ્વાસ ઘવાય છે.
તેથી તેમની સાથે મિત્રતાભર્યું વર્તન કરવું, તેમની સાથે વાતો કરો, તેમને સાંભળો, તેમને તેમની ઉંમરને અનુરૂપ કામ સોંપો, જવાબદારી સોંપો, જેથી તેને પૂરી કરવામાં તે વ્યસ્ત રહે. સાથે બેસીને અભ્યાસને લગતી ચર્ચાઓ કરો, વિવિધ વિષયોની જાણકારી આપો, ધર્મથી જોડો. ઘરે આવતા મહેમાન કે સામાજિક પ્રસંગોમાં સાથે રાખો, જેથી બાળકો બીજા લોકોને મળે, તેમની સાથે વાતો કરે અને નવી જવાબ જાણકારી મેળવે. ક્યારેક તેમની સરખી ઉંમરના બાળકો સાથે રમવાથી તેમનામાં આગેવાની, જૂથમાં કામ કરવાની ભાવના જાગે છે, એકલાપણું અનુભવતા નથી અને વિડીયો ગેમ કે સોશિયલ મીડિયાથી દૂર રહે છે. આજે બાળકોના મનોવિજ્ઞાનને સમજો કે તે એકલતા અનુભવે છે અને એને દૂર કરવા આવા મનોરંજક ઉપકરણોને આધીન રહે છે અને એટલા બધા તેમાં ખોવાઈ જાય છે કે તેને જ પોતાનું સર્વસ્વ માને છે. જો માતા પિતા તરીકે તમે તમારી ફરજ બજાવશો તો ચોક્કસ આમાં સુધાર આવશે, નહીં તો આવતી પેઢી ડ્રગ્સ, દારૂ, ધૂમ્રપાન, ચોરી કરવી, જૂઠું બોલવું, વધુને વધુ મિત્રો સાથે સમય વિતાવવો તેમજ માનસિક વિકૃતિથી ઘણા બધા ગુનાઓને પ્રોત્સાહન મળશે. માતા પિતા જ એક ઉત્તમ ગુરુ છે બાળકના ઘડતરના. પછી એમને મનોવૈજ્ઞાનિક માર્ગદર્શનની જરૂર છે. જો માતા પિતા જ પોતાના બાળકોના મનોભાવોને ન સમજે તો તે ઉત્તમ માતા પિતા નથી. માત્ર બાળક માતા પિતાને વાહનને ઝંખે છે, તેમનો સહવાસ, લાગણી ઝંખે છે. જો માતા પિતા દિવસમાં એકવાર બાળકને ગળે લગાવશે કે તેના માથા પર હાથ ફેરવશે તો તેની અડધી પરેશાની કે તકલીફો ત્યાં જ દૂર થઈ જશે. તે માતા પિતાને ઈચ્છે છે અને આ દૂષણોથી દૂર રહેવું હોય તો માતા પિતાએ તેમની ભૂમિકા ભજવવી જ પડશે. આધિક આધુનિક ઉપકરણોને માત્ર થોડા સમયના મનોરંજક સાધનો જ માનો એ સર્વસ્વ નથી. સર્વસ્વ છે તે છે માતા પિતા અને તેનું બાળક. હું છું Jigisha Desai. આભાર. અસ્તુ.